પોરબંદરના ઝુંડાળા મહેર સમાજ સામે આવેલ બરડાઈ બ્રાહ્મણ બોર્ડિંગ પાસે બહુચરાજીનું મંદિર આવેલ છે. આ મંદિરે બસોથી પણ વધુ સમયથી શાસ્ત્રોક્ત વિધિથી એકધારી પૂજા થાય છે. આ બહુચરા માતાજી યંત્ર સ્વરૂપા છે અને રાજમાતા રૂપાળીબાએ પોતાના પુત્ર રાણા વિકમાતજીને આગળ કરીને વિક્રમ સંવત અઢારસો ત્રાણુંમાં તેની પૂજા વિધિમાં તેની સ્થાપના કરી હતી. આ સ્થાપનાનો શિલાલેખ પણ હાલ મંદિર પ્રવેશ દ્વાર પર વાંચવા મળે છે. આ વિસ્તારનું ઝુંડાળા એવું નામ આ શિલાલેખમાં ઝુંડેશ્વર મહાદેવ નામથી થાય છે. આ મંદિરમાં બહુચરાજીની મૂર્તિ નથી, પરંતુ આંગી છે. યંત્ર સ્વરૂપે સ્થાપના થયેલી છે. આ યંત્ર જયકાર યંત્ર છે અને તેની વિધિમાં દસ હજાર જાપ પછી સ્નાન કરવાનું હોય છે. એટલે બહુચરાજી સ્થાપના સાથે બાજુમાં નાનું સરોવર કુંડની રચના પણ થયેલી છે. પુષ્ટિમાર્ગીય પરંપરા મુજબ શ્રી યમુના જળથી સ્વભાવ વિજય પ્રાપ્ત થાય છે. તે મુજબ અહીં સર્જન પામેલા માનસરોવરમાં ગંગા, યમુના, સરસ્વતી માનસરોવરના જળને મંગાવી અભિષેક કરવામાં આવેલ.
આ મંદિરે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. માતાજીનો ગોખ ભરવાનો તેમજ આનંદના ગરબાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. શ્રી બહુચરાજી માતાજીના મંદિરે ગોખ ભરવાનો કાર્યક્રમ તેમજ આનંદના ગરબાનો કાર્યક્રમ માઈ ભક્ત રમેશભાઈ ગોડાના યજમાન પદે રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને બહુચરાજી માતાજીના મંદિરે ગોખ ભરવાનો કાર્યક્રમ તેમજ આનંદના ગરબા ગાઈને ધન્યતાનો અનુભવ કર્યો હતો, સાથે પ્રસાદીનો પણ લાભ લીધો હતો.